હવામાન વિભાગ નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં ahemedabad, gandhinagarમાં વરસાદ થશે. મહેસાણાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં તો સાત ઇંચ જેટલો વરસાદ થવાની આગાહી છે. રાજસ્થાનના સરહદના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની આગાહી રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છ, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તટીય વિસ્તારોમાં પણ ત્રણથી ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. છોટાઉદેપુર, panchamahal, ગોધરા, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી છે. રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. નવસારી, સુરતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ, valsadમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે પાંચમી ડિસેમ્બર સુધીમાં ગુજરાતને તરબોળ કરશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ahemedabadમાં ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે ઝાપટા પડી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં તો ભારે ઝાપટાથી જળ ભરાવાની સ્થિતિ ઊભી થશે. gandhinagarમાં પણ હળવાથી ભારે ઝાપટા સુધીમાં પણ જળ ભરાવાની સ્થિતિ ઉપસ્થિત થઈ શકે છે. હવામાન નિષ્ણાંતે એમ પણ કહ્યું છે કે આ ઉપરાંત તારીખ બારથી પંદર ઓગસ્ટમાં એક સિસ્ટમ લો પ્રેશર ગુજરાતના ભાગોમાં થશે. આ વખતે પણ બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવશે તેને કારણે ઉપરોક્ત તારીખમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. સત્તરમી પછી વરસાદ થશે તે મઘા નક્ષત્રનું પાણી સારું રહેશે. તે ઉપરાંત છવ્વીસમી ઓગસ્ટથી એક ઓગસ્ટ બનશે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી લઈ જશે. ગુજરાતમાં ફરી અઠ્યાવીસમી તારીખ સુધી વરસાદ આવવાની શક્યતા છે. આ ઉપરાંત લા નીનોની કન્ડિશન સપ્ટેમ્બરમાં થવાની શક્યતા રહેશે, જેના લીધે સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
બંગાળ ઉપસાગરમાં બનેલું ડીપ ડિપ્રેશન લગભગ એક જ ડગલું પાછળ રહી ગયેલું તોફાનમાંથી આ આ આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં આવતા લગભગ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેના સંલગ્નમાં ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગો, છોટાઉદેપુરના ભાગો અને ગોધરાના ભાગો, તારપુરના ભાગો, કપડવંજના ભાગો તેમજ vadodaraના ભાગો અને આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ચારથી સાત ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં બે ઇંચ કે ત્રણ ઇંચ અને ક્યારેક કોઈ ભાગમાં પાંચ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. બેથી ચાર ઇંચ વરસાદ તે તટ ભાગોમાં પણ થવાની શક્યતા શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સમી હજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડા, માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ લગભગ સુરેન્દ્રનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે.